ખેતરમાં સમૃદ્ધિ અને નફાકારક જીરા માટે શ્રેષ્ઠ પસંદગી સાવન શક્તિ સંશોધિત જીરું બીજ, જે આપે ખેડૂતોના તમામ પ્રશ્નોનો ઉકેલ.
આ જીરાની વેરાયટી સાવન શક્તિ સુરેન્દ્રનગર રવિ એન્ડ સીડ્સ ફર્ટિલાઇઝરમાંથી લાવું છું અને 3 વર્ષથી વેચું છું. ખેડૂતને આપું તો ખેડૂતો પણ ખુશ છે. વેરાયટી સારી છે અને વેરાયટીની અંદર ઉગાવો પણ બીજી અન્ય કંપની કરતાં પણ ઉગાવો સારો છે, જર્મિનેશન સારો છે અને રોગ પ્રતિકાર શક્તિ સામે પણ સારું છે અને નીચેથી મજબૂત ડાળ થાય છે. ફાલ પણ સારો છે, દાણો પણ વજનદાર થાય છે અને એકદમ ગ્રીનરી પણ સારી જ હોય છે.
પ્રથમ ગાંઠથી જ ડાળીઓ ફૂટે અને છોડ થાય ઊંચો, ઘેરો અને ઘટાદાર. મુખ્ય ડાળીઓ અને પેટા ડાળીઓની ખૂબ જ વધારે સંખ્યા. સુકારા પ્રતિકારક જાત અને સાથે અઢળક અને મબલખ ઉત્પાદન.
બીજી ઘણી બધી કંપનીના હું બિયારણ વેચું જ છું, પણ એ કરતાં આ વેરાયટીની અંદર સાવન શક્તિ જે છે એની અંદર રોગ પ્રતિકાર શક્તિ સારી છે. આની અંદર ઉતારો પણ સારો આવે છે અને ખેડૂત પણ કહે છે અને મારી પણ એવી અપીલ છે કે ખેડૂત આ વેરાયટી વાવે તો ખેડૂતને ચોક્કસપણે ફાયદો ઉત્પાદનમાં થાય. સાવનનો સંગાથ, સૌ ખેડૂત ભાઈઓનો વિકાસ.
આજે જ લાવો સાવન શક્તિ સંશોધિત જીરું બીજ.